ફાલ્ગુનીબેન ગોરેગામથી લખે છે કે આપની ત્રણેય બુક અને પોડકાસ્ટ સ્ટુડિયો માટે ખૂબ ખૂબ આભાર. આજના યુવા વર્ગનો સવાલ છે કે ખરેખર આત્મા જેવું કાંઈ છે? એનું પ્રૂફ શું છે? કર્મનું પ્રૂફ શું છે? આપણે એ માનીએ છીએ પણ આપણી પાસે કોઈ પ્રૂફ નથી, તો આજના યુવા વર્ગને લોજિકલી કેવી રીતે સમજાવવું? બેન ફાલ્ગુનીબેન, જે વસ્તુ આંખેથી દેખાતી નથી પણ અનુભવી શકાય છે તે અનુભવથી માનવું પડે છે કે આ વસ્તુની હાજરી છે. દાખલા તરીકે હવા, oxygen, nitrogen, carbon dioxide, આ કાંઈ જ આપણને દેખાતું નથી, પરંતુ શ્વાસોશ્વાસને આપણે અનુભવી શકીએ છીએ. ફુગ્ગામાં ફૂંક મારવાથી તેમાં કાંઈક ભરાય છે, ભલે તે દેખાતું નથી. ફુગ્ગો ફૂટી જવાથી તેમાંથી કાંઈક નીકળી જાય છે, એ દેખાતું નથી પણ તે સમજી શકાય છે. નાક મોં બંધ કરી દેવાથી શરીરને કાંઈક મળતું હતું તે મળવાનું બંધ થઈ ગયું તે સમજી શકાય છે. કહેવાનો મતલબ એ છે કે દરેક વસ્તુ જે આંખેથી દેખી શકાય એને જ પ્રૂફ કહેવાય એવું નથી હોતું. તેવી રીતે આત્મા ભલે દેખાતો નથી પણ એનું કામ તો જોઈ શકાય છે ને, એટલું તો સમજી શકાય છે ને કે શરીરમાં એવું કાંઈક છે જેને લીધે શરીર હાલી ચાલી શકે છે, શ્વાસોશ્વાસ લઈ શકે છે, ખોરાક લઈ શકે છે, પચાવી શકે છે, શરીરની વૃદ્ધિ થાય છે, પ્રજનન થાય છે. તો એવું શું રહેલું છે શરીરમાં કે જેની હાજરીને લીધે આ બધી ક્રિયા થઈ રહી છે? તો એ સમજી શકાય છે કે તે આત્મા છે. આત્માને પકડવા માટે સાયન્ટિસ્ટોએ ઘણા પ્રયત્ન કર્યા છે. ફોરેનમાં એક પ્રયોગ થયેલો કે એક વ્યક્તિ જે બહુ થોડા સમયમાં જ મૃત્યુ પામવાની હતી, તેનો આત્મા ક્યાંથી જાય છે, કેમ જાય છે તે જોવા માટે એને કાચના ગોળામાં ફિટ કરીને મૂકી દેવામાં આવ્યો. તેની આજુબાજુ માણસો અને મશીનો ગોઠવી દેવામાં આવ્યા. એના પર પૂરેપૂરી વોચ રાખવામાં આવી કે આ આત્માને તો પકડવો જ છે. છતાં પણ આત્મા ક્યાંથી અને ક્યારે અને કેવી રીતે ચાલ્યો ગયો, એક પણ કાણું કે બાકોરું કાચમાં પડ્યું નહોતું, કોઈને પણ એ દેખાયો નહોતો.
મૃત્યુ પામનાર વ્યક્તિનું મૃત્યુ પહેલા પણ વજન કરવામાં આવ્યું ને મૃત્યુ પછી પણ વજન કરવામાં આવ્યું, એમાં કોઈ ફરક પડ્યો નહોતો. આમ અનેક પ્રયોગો દ્વારા એ સિદ્ધ થયું કે શરીરમાં એવું કોઈ તત્વ છે જે અદ્રશ્ય છે, વજન રહિત છે, એને પકડી શકાતો નથી, પણ એને અનુભવી શકાય છે. તેની હાજરીને લીધે બધું જ કાર્ય કરવાને આ શરીર સક્ષમ બને છે. તેના ચાલ્યા જવાથી શરીર નિષ્ક્રિય બની જાય છે. આત્મા વગરનું શરીર સડી જાય છે, વાસ મારે છે. આટલું બધું આંખ સામે બધું જોઈ શકાય છે. આત્માના કાર્યને જોઈ શકાય છે, અનુભવી શકાય છે. એનાથી વધારે આત્માની હાજરી માટેનું પ્રૂફ બીજું શું જોઈએ? અરે સાયન્સે પણ માની લીધું કે જગતમાં બે પ્રકારના જીવ છે, એક સજીવ છે, બીજું નિર્જીવ. જેનામાં જીવ છે, આત્મા છે, એને સજીવ કીધું. તો એનાથી વધારે પ્રૂફની બીજી શું જરૂર છે? પોતાના પર પ્રૂફ જોઈતું હોય તો તમારી એક આંગળી પર છરીથી એક કાપો મૂકો. જો બળતરા થાય, દુઃખ દર્દ થાય, તો સમજો કે મારા શરીરમાં કોઈક એવી ચીજની હાજરી છે જેના લીધે મને આ દુખાવો થાય છે, બળતરા થાય છે, અને એનું નામ આત્મા છે. જેનો આત્મા ચાલ્યો ગયો છે તેને બાળી નાખો તો પણ દુઃખ કે બળતરા થતી નથી. તો આત્માની હાજરીનું પ્રૂફ પણ તમારી પાસે જ છે, ક્યાંય બહાર શોધવા જવાની જરૂર નથી. જેમ આત્મા આંખેથી જોઈ નથી શકાતો તેમ કર્મ પણ જોઈ શકાતા નથી, પણ કર્મના કાર્યને પરિણામને જોઈ શકાય છે. જગતમાં આટલી બધી વિચિત્રતા કર્મને લીધે જ જોઈ શકાય છે. માણસ જન્મે છે ત્યારે કોઈના માથા પર લેબલ નથી મારેલું કે આ સુખી થશે કે દુખી, આ ધનવાન થશે કે ભિખારી. પણ દરેક આત્મા પોતે કરેલા પૂર્વકર્મ અનુસાર સુખ કે દુઃખ પામે છે. નહીં તો જગતમાં કોઈ સ્વરૂપમાન તો કોઈ કાળું કુબડું કેમ, કોઈ તંદુરસ્ત તો કોઈ રોગિસ્ત કેમ, કોઈ શેઠ તો કોઈ નોકર કેમ, કોઈ બોલતું તો કોઈ બોબડું કેમ, કોઈ ચાલતું તો કોઈ લંગડું કેમ, કોઈ સંપૂર્ણ અંગ વાળું તો કોઈ અપંગ કેમ, કોઈ હોશિયાર તો કોઈ બુદ્ધિ વગરનું કેમ? જોવા જાઓ તો આવી અનેક વિચિત્રતાઓ જગતમાં દેખાશે. તો બુદ્ધિથી સમજી શકાશે કે દરેક આત્મા સાથે એવું કોઈક તત્વ જરૂર જોડાયેલું છે જેના લીધે આવી વિચિત્રતાઓ પેદા થાય છે, અને એ તત્વનું નામ છે કર્મ.
દરેક આત્મા સાથે કર્મ રહેલું છે. તેનું મોટામાં મોટું પ્રૂફ છે કે જન્મે તો દરેક જીવ એક સરખો દેખાય છે, પણ દરેકના જીવનમાં વિવિધતા છે. આત્મા પોતે જ પોતે કરેલા પાપ પુણ્યના આધારે પોતે જ પોતાના શરીરની રચના કરે છે. આત્મા કેવું શરીર ધારણ કરશે, કોણ એના મા બાપ ભાઈ બહેન બનશે, કયા કુટુંબમાં જન્મ લેશે, જીવન દરમિયાન કેટલું સુખ દુઃખ પ્રાપ્ત કરશે, બધું જ આત્માએ પોતે જ કરેલા શુભ અશુભ કર્મ પ્રમાણે જ નક્કી થાય. એટલે કર્મ ભલે દેખાતા ના હોય, પણ કર્મનું આ વિવિધ કાર્ય દેખી શકાય છે અને એ કાર્યથી સાબિત થાય છે કે કર્મ સત્તા જેવી કોઈ ચીજ છે તો ખરી. યુવા વર્ગને કે બાળકોને સમજાવવા માટે મારી પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ એક પુસ્તક હાથમાં લો, એક એક સવાલ વાંચો ને સમજાતા સમજાવતા જાઓ તો ઘણી બધી વસ્તુ એમના પલ્લે પડી જશે. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.